તો અહીંયા છે ને ફ્રેન્ડ, જો મારે ઝાડવું વાવવું જ ને તો મને પ્રિન્સ છે ને અહીં ખાડો કરી દઈશ. આ ઝાડવું જો લાગી ગયું, એમની જ નાખ્યું હતું તો અસલ લાગી ગયું. હજી થોડોક ઊંડો કરી દેજે, થોડોક તું કરી દે, થોડોક હું કરી લઈ. ગોદો અહીંયા, ગોલ્ડી અહીંયા આવતો રે. આય લે તો લાકડી લઈ આવી તો.
લાકડી મમ્મી મને અહીંયા ઘરે માર નાખે.
કા કે ન્યા હું તું ખાડો કરવા ગયો?
ચાલ, હું એક vlogger.
ફ્રેન્ડ્સ, જો આ છે ને હું લઈ આવી હતી ને વસંતનું ઝાડ, એટલે અત્યારે છે ને મારે અહીંયા નાખવું છે. તો અમે છે ને હું ને પ્રિન્સ ને અહીંયા છે ને ખાડો કરીએ. પ્રિન્સ કે લાવો કીધા પછી હું કર દઉં. પ્રિન્સ તું આમ આય, આમ આય.
ગોલ્ડી થંબનેલ થંબનેલ. હા, તો રિમોટ હે. રિમોટ આ શું હે?
ક્યાં રિમોટ? ક્યાં રિમોટ?
આ આઈ રહ્યો, આઈ
રિમોટ નથી. આ તો ઓલા ઝાડવાનું છે. હવે હવે વયું જાય પ્રિન્સ હજા.
ખબર નહીં.
હા પકડે તો વયો જાજે. હવે છે ને હાલે પ્રિન્સ ઉભો રહે.
જો ને બ્લોગ બ્લોગ ઉતારે. હા, ચાલુ જ છે.
આ આ પકડ તો કોથળી કાઢ.
ફાડતા નહીં, ફાડતા નહીં, નકર ઓલું માટી
એ ગોલ્ડી, ગોલ્ડી આયા. ગોલ્ડી.
ખન આવી જા.
હા હવે છે ને આ માટી ભરી દેવાની. આ માટી નથી નાખવી. તો ગોલ્ડી જોતો ઓલાને બેનું લેતો.
હું હાલ ગોલ્ડી. ચાલુ.
એટલે આ છે ને જો ઝાડ લાગી જાય ને તો આમાં મારા ફૂઈ દીકરાની જ મહેનત છે, મારી પ્રિન્સની. કા પ્રિન્સ? એટલે આમાં ફૂલ આવી છે તો પ્રિન્સ ને મારી જ મહેનત છે. પ્રિન્સે ખાડો કર્યો,
ફૂટતા કોક બીજે તોડી જા તો.
ફૂલ થોડી જાય કઈ વાંધો નહીં, પણ લાગી ગયું ને તો સમજી લેવાનું કે અમારે ફૂઈ દીકરાની મહેનત છે ને સફળ થઈ. સાચું ને?
વાહ પ્રિન્સ વાહ.
સુંદર સુંદર. હાય ગાઈસ, તો છે ને હવે જો હું અહીંયા અંદર આવી ગઈ, મસ્ત વાડી મારા ઉગાઈ ગયા, મસ્ત ઝાડી લગાડાઈ ગયું, પણ હવે મારે છે ને એમાં ફરતી કોર કાંટા રાખવા પડશે, નકર છે ને વળી ગાયું કાંઈ છે ને તો ખાઈ જાય. એટલે પહેલાં હું એ કામ કરી આવું, પછી છે ને આપણે કરીએ રાતના ડિનરની તૈયારી. અત્યારે છે ને ફ્રેન્ડ્સ, હું અહીંયા જો હવે અત્યારે રાતના ખાવાની તૈયારી કરું છું. અહીંયા હું બનાવું સેવ ટમેટાનું શાક. આમાં કાલ કભીને ઢોસા બનાવવાના છે ને તો એના મસાલા માટે મેં બટેટા બાફવા મૂક્યા છે, મસાલો બનાવીને હું રાખી દઈ. અને આમાં છે ને અમે દૂધ જમાવી દીધું છે, લોટ બાંધીને રાખી દીધો છે. અને ખીચડી બનાવવા માટે મેં ખીચડીના સ્પેશિયલ અલગ ચોખા આવે એટલા તો મારા માટે બહુ થઈ ગયા. તો છે ને ફ્રેન્ડ્સ, અહીંયા જો હું બનાવું છું રોટલી, આ થોડીક મોટી બનાવું છું કેમ કે થાકી ગઈ છે થોડીક વધારે. અને અહીંયા છે ને મેં ખીચડી બનાવી સાદી, તો મારે હાલ હે ને ગોલ્ડીને હાલ છે, અમારે બે માટે થઈને બનાવી. અને શાક બની ગયું છે સેવ ટમેટાનું.
અને જયેશ આવી ગયા, જયેશ નાવા ગયા. આઈ જો મજા ના આવે, મોઢું મારું ખબર પડી જ જાય કે કંઈક થોડીક તકલીફ છે જ શરીરમાં. તો જો અહીંયા ડાઇનિંગ ટેબલ રાખી દીધું છે, ઓલા હોલમાંથી કાઢીને હવે અત્યારે અહીં રાખી દીધું છે, કેમ કે ડાઇનિંગ ટેબલ મને મને જરાય ને ગમતું નથી, હાવ ખાલી ખોટી જગ્યા રોકે. એટલે મેં મને થયું કે ડાઇનિંગ ટેબલ અહીં રાખી દઉં, પછી છે ને આમ ઉપર ચડાવી દેશું એવું હોય છે તો. અને અત્યારે તો અમે બે દિવસથી નીચે બેસીને ખાઈએ, એક ટક ખાવાનું હોય નીચે બેસીને ખાઈ લઈએ. મહેમાન આવે ત્યારે વધારે તો અમારે નીચે બેસીને જ ખાવાનું આવતું હોય, એટલે કંઈ વાંધો નથી. તો સવારે જયેશ નાસ્તો કરીને જાય, કબીરને હું હોય તો એ કબીર એકલો ખાઈ લે, પછી હું એકલી ખાઈ લઉં, રાતે હોય જ ખાવાનું, તો નીચે મસ્ત બેસીને ખાઈ લઈએ. તો હાલો અત્યારે અમે પહેલાં જમી લઈએ અને અત્યારે અમે પાછો નહીં, સીધા સવારે મળીએ. હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ. સવારના થાય છ અને હું ઉઠીને ફ્રેશ બ્રેશ થઈ ગઈ. અને અહીંયા છે ને હું ખાઉં કાજુ અને સોરી બદામ અને દ્રાક્ષ. આમાં છે ને ત્રણેયની હોય, કબીરને જયેશ મારે, એટલે હું સવારે પહેલાં ખાઈ લઉં. તો હું થઈ ગઈ ફ્રેન્ડ્સ એકદમ અસલ મજાનું બ્રશ બ્રશ કરી લીધું, ફ્રેશ થઈ ગઈ, માથું બાથું ઓળાઈ લીધું. હવે હું છે ને કબીરને ઉઠાડું જ, કબીર તું ઉઠી જા, દૂધ પી લે, બધા અમને ખાઈ લે, ફ્રેશ ફ્રેશ થઈ જા. હાલો ઉઠી જાવ તો હું તારા હાટું મસ્ત મસાલા ઢોસા બનાવી નાખું. હે ખાવાના મસાલા ઢોસા? મને કે હમણાં મમ્મી તું મારા હાટું કંઈ સારું બનાવ નથી દેતી, તું મને ખાલી કે હમણાં સબ્જી રોટી ને પૌવા બટેટા ને એવું જ દે, તું મારા ફેવરેટ ઢોસા નથી બનાવી દેતી. તો મને આજે એમ થયું કે હાલો આજ હું કબીર હાટું બનાવી દઉં ઢોસા.
આ બેન મને હુવા નથી દેતી.
હુવા ના હોય, સ્કૂલ છે, એક્ઝામ આલે છે, તો આપણે હુવાઈ ક્યાંથી? હાલો જોઈ ઉઠી જા, જો ભોંપલું એને જાવું છે બહાર, એટલે બેહી ગયો. બેઠા રહ્યો, હમણાં નથી જાવું હો, પેલા કબીરનું લંચ બોક્સ કરી નાખું બરોબર, પછી જાવું હો ને. ઢોસા માટે મેં બેટર છે ને ફ્રેન્ડ્સ એ બનાવીને રાખી દીધું છે. હું રવાના ઢોસા બનાવતી હોય because જલ્દી થઈ જાય. અને ઓલા રવાના ઓલા ઢોસા બનાવવા માટે થઈને અડદની દાળ ને બધા ભાત ને પલાળવો પડે, હાથો નાખવો પડે, પણ એ નથી બનાવતી હું. આ રવાના ઇન્સ્ટન્ટ ઢોસા આવે એ જ બનાવું છું, જે બને હારા, બરોબર. તો પહેલાં હું બટેટાનો મસાલો કરી લઉં. કબીર લે તારું દૂધ અને તારું બદામ ને ખાઈ લે. ના ના પેલા દૂધ પી લે કબીરા, ખાઈ લે. Good boy. ગડે કપડા ત્યાં કપડા હારે જ છે બેટા, ત્યાં કપડા ટીપાય છે ને ત્યાં. તો ફ્રેન્ડ જો આ બનાવી લીધો મેં મસાલા ઢોસાનો મસાલો, પણ આમાં એક ચીજ હું ભૂલી ગઈ, ડુંગળી નાખવાનું, તો ડુંગળી નથી નાખી. ચાલો હવે હું બનાવવા માંડું ઢોસા. ઢોસા તો ફ્રેન્ડ્સ, અહીં બનવા માંડ્યા ઢોસા, તો કબીર માટે મેં ફટાફટ બનાવી નાખું. આમે આવું ક્યારેક બનાવવાનું હોય ને તો વહેલી ઉઠું ને તોય હું છે ને કે લેટ થઈ જ જાય. તો હમણાં સાત વાગશે, તો ફટાફટ એને ઢોસા બનાવી એને હું જલ્દી જલ્દી લંચ બોક્સ ઓર પેક કરી દઉં. તો છે ને ફ્રેન્ડ્સ, આ લેટે થઈ ગયું છે ને આ મારે જે ઢોસા પેન છે ને એ બહુ જ એટલે બહુ જ બ્લેક થવા માંડ્યો છે, ખબર નહીં હલકો નીકળ્યો છે કે શું છે. એટલે હવે હાલે જ તો ખરી, આમાં ઢોસા બને જ નો ડાઉટ, પણ સાવ બ્લેક થઈ ગયું. અને આને ઘસું જ ના તો આનું જે એલ્યુમિનિયમ ફોઇલ છે, આ સોરી એલ્યુમિનિયમ છે ને એ નીકળી જાય ફોઇલ નહીં. તો હાલો ફટાફટ હવે કબીરને હું મૂકી આવું. તો કબીર જો જતો રહ્યો છે કે મમ્મી તું આવી હું જાઉં છું કે. અને આજે કબીર માટે ઢોસા બનાવવામાં થોડીક વધારે મહેનત લાગી ગઈ. તો હાલો હું છે ને હવે જાઉં. પછી પછી હમણાં નહીં, ત્યાં બેસી જા, જા અંદર જા, તું જા અંદર, બસ ત્યાં બેસી જા. તો હું છે ને હાલો કબીરને પહેલાં ત્યાં મૂકી આવું. કબીરની બસ આવી ગઈ, કબીરભાઈ દોડે, જા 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 જા. હા ઊભી રાખે ને, ઊભી રાખ ના, કઈ નહીં વહી જાય. ટાટા ટાટા કબીર ટાટા, જા જા જા, હાલ જય જા. આજે છે ને કબીરની બસ થોડીક વહેલી આવી ગઈ. કબીર વયો ગયો છે, ગોલ્ડીને લઈને હું નીકળી. ગોલ્ડી હાલ હવે. આ તો છે ને ફ્રેન્ડ્સ, હવે હું મસ્ત પીસ મારા માટે એક શું બોલું છું તો છે ને ફ્રેન્ડ્સ, અત્યારે હવે હું મારા માટે બનાવું છું મસ્ત એકદમ મસ્ત એટલે બઢિયાવાળી કોફી. અને કોફી પીવું અને પછી બનાવું જયેશ માટે ટિફિન. એવરી ડેની એક ને એક સ્ટોરી છે. સવારે ઉઠો, લંચ બોક્સની તૈયારી કરી દો, આફ્ટર હસબન્ડ માટે લંચ બોક્સ બનાવો, પછી પાછું બપોરે એક દોઢ વાગે મારા અને કબીર માટે પાછું રોટલીને બનાવો. ગોલ્ડી માટે તો કાંઈ ન હોય. અત્યારે મારે છે ને ગોલ્ડી માટે બનાવી દેવાનું છે કદ્દુ સૂપ. નીચે નીચે જો આવું છે ને ત્યાંથી જયેશ બૂમો નાખશે કે આને નીચે લે, ગોલ્ડી અહીંયા આવતો રે. મારે છે ને ગોલ્ડી માટે કદ્દુ સૂપ બનાવવાનું છે, એના માટે થઈને મારે કદ્દુ કાપી પછી એને બોઇલ કરી પછી મિક્સીમાં થોડુંક ફેરવી નાખવાનું, એટલે થઈ ગયું સૂપ. ચાલો પહેલાં હું મસ્ત બનાવું કોફી. ફ્રેન્ડ્સ, આ રહી મારા માટે હાફ કપ કોફી, આટલી ઘણી. ગોલ્ડીને પાણી દીધું, પાણી પીધું અને હવે થોડીક વાર પછી એને હું દૂધ થોડુંક પીવડાવી દઈશ ગરમ કરીને, સૂપ પીવડાવી દઈશ, દૂધ આ સ્કીપ કરી દેવાનું છે ગોલ્ડો. તો થોડી કોફ થોડી કોફી પી પછી લાગુ પાછી મશીન લગાવી દઉં કપડાનું. તો એવું હાલે છે.
તો અહીંયા છે ને પેલા ફ્રેન્ડ્સ હું બધા કપડાં છે ને એ પલાળી દઉં, કેમ કે મશીનનું લિક્વિડ પૂરું થઈ ગયું છે. યસ,
તો મશીનમાં નખાય એમ છે નહીં આજ. તો મશીન કપડાં પલાળી દઉં ને પછી સીધું મશીનમાં નાખી દઈશ એટલે ધોવાઈ જશે. હાલો અંદર ચલો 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 ચલો, મારી પાછળ પાછળ દોડતો તું. અને અહીંયા મારે છે ને કરવાની છે બેડ બનાવવાનો છે.
તો કપડાં પલાળીને પછી હું ચાદર કાઢી નાખું. ચાદર એ ધોવાની છે. સાતમ ઉપર વિચારું છું નવી ચાદર લેવાનું, કે હું નવી ચાદર લઈશ. હા ગોતું, હા તો તો આ વરસાદનો ભેજ લાગી લાગીને દિવાલ સાવ ખરાબ થઈ ગઈ. ના કપડાં પાછળ વારવાના છે એ બધું કેમ કે કાલે બહુ લેટ થઈ ગયું હતું તો મેં કપડાં વાર્યા નહોતા, તો અત્યારે મારે કપડાં વારવાના છે. અને માથામાં વિચારું છું કે હું તેલ નાખીશ અત્યારે. તો અત્યારે છે ને હું પહેલાં ટીવી ચાલુ કરી દઉં, કેમ કે ઉપર તો અવાજ નહીં જાય જયેશને, એ ઉપર સૂતા છે. તો હું ટીવી ચાલુ કરી દઉં, મસ્ત રાખી દઉં ગીત, અને પછી હું બનાવું. તો કે હું બેડશીટ ધોઉં, પણ હવે આજે મેં સ્કીપ કરી નાખ્યું, કાલે ધોઈ નાખીશ. હજે પાંચ પાંચ છ દિવસ જ પાંચ છ દિવસ જ થયા છે. રસોડામાં આવી ગઈ છે હવે. તો આ ગોલ્ડી માટે હું કાલે કદ્દુ લાવી હતી, એમાંથી અડધામાંથી અડધામાંથી અડધું આટલું નાનકડું પીસનું મારે સૂપ બનાવવાનું છે, તો હું બોઇલ્ડ કરવા રાખી દઉં. તો અહીંયા છે ને મેં થોડુંક પાણી નાખ્યું, બીજું આમાં કાંઈ નથી નાખવાનું આપણે. હવે આને એક બે વિસલ કરવા મૂકી દઉં.
તો છે ને ફ્રેન્ડ્સ, મેં હોલ તો મસ્ત સાફ કરી નાખ્યો છે. હોલ બેડરૂમ સાફ થઈ ગયું અને ગોલ્ડી સાફ થઈ ગયો. હવે મારે રહ્યું ટિફિન બનાવવાનું. તો હવે હું છે ને આઠ જ વાગ્યા છે અને હું હવે જાઉં છું હવે ટિફિન બનાવવા માટે. ગરમી થઈ ગઈ જબરજસ્ત, તો ટિફિન બનાવી નાખું અને પછી બીજું કામ કરીએ આપણે. આનો છાનો માનો ઉપર જાય છે, જા હોયો જા ઉપર જા, ને ઉપર તો દરવાજો બંધ દઈ છે. <laughs> જા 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 એ ગોદુ. ફ્રેન્ડ્સ, આ જો ગોલ્ડી માટે મેં બનાવી નાખ્યું કદ્દુનું જ્યુસ, એટલે કે મિક્સીમાં ફેરવી નાખ્યું, ગરમ છે થોડું થોડું, તો તો જ ગોલ્ડીને દઈ દે. હાલ ગોલ્ડી અહીંયા કામ. આ આ આવી ગયો કબીર.
આજ તો અમને તારે જમીન ઉપર દેખાડી ફિલ્મ.
અચ્છા
હા, તારે જમીન નહીં, સિતારે જમીન પર, સિતારે જમીન પર અમને આજ ફિલ્મ દેખાડી.
કબ અરે છેટો જા. અચ્છા હા, જા ચેન્જ કર લે, ફ્રેશ થઈ જા. અને અહીંયા છે ને ફ્રેન્ડ્સ, કબીર ભીંડા નહીં ખાય ને એટલે એના માટે મેં બનાવ્યું છે બટેટાનો સંભારો.
આ યાર, હું નથી ખાવાનો, હું કઈ નથી ખાવાનો,
વોટ યાર, તો શું ખાય તું બોલ? હા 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 હા, તો બોલ શું ખાય?
ખાવાનો યાર.
માર ગોલ્ડી છે ને પનીર લવર છે. ગોલ્ડી પનીર એનું ફેવરેટ છે, એના માટે હું સ્પેશિયલ પનીર બનાવું છે ને, એના માટે થઈને મેં જો પનીર બનાવી લીધું છે સ્પેશિયલ ગોલ્ડી માટે થઈને. તો આમાં છે ને અડધું ખવડાવીશ, અડધું પાછું રાખી દઈશ થોડુંક, પછી ખવડાવીશ. ગાઈસ, તો અત્યારે ઇવનિંગ થઈ ગઈ, કબીરને મેં મોકલી દીધો ટ્યુશને અને હું બસ બેઠી જ માથામાં થોડુંક તેલ નાખીને. અને અત્યારે છે ને જયેશને આવે છે, તો એ કેટલા મહિનો દોઢ મહિનાથી ઉપરનું બાથરૂમ છે ને એ એમને એમ પડ્યું જ ખોલેલું, હજી સુધી થયું નથી. તો ફાઇનલી આજે થાહે. તો અત્યારે એ હમણાં આવે અને પછી કરે અને પછી હું તમને બતાવું કે ઉપર બાથરૂમમાં ટાઇલ્સ ને કેવું લગાડે છે, બરોબર? તો હાલો આપણે જે થોડોક નાનકડો બ્લોગ બનાવ્યો હતો ને એ આજ પૂરો કરીએ અને આ જે બાથરૂમનું જે જે કામ હશે ને એ આપણે નેક્સ્ટ વાળા બ્લોગમાં લેશું, બરોબર? તો જેની અમારી ગીતા ચુડાસમા બ્લોગ્સને ફ્રેન્ડ સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને એ સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઈક કરી દેજો. ઇન્સ્ટાગ્રામ આઈડી પણ છે મારી ગીતા જયેશ ચુડાસમા, ગીતા જે ચુડાસમા, તો એમાં પણ જઈને ફોલો કરજો.